સુરતમાં તાજિયા હોય કે ગણપતિ, હિન્દુ મુસ્લિમો સાથે મળી મ- ઉજવતા આવ્યા છે અને આ કોમી એકતાના દર્શન જ ભાઈચારાના દર્શન કરાવે છે. ત્યારે આજે નીકળેલી શ્રીજીની વિસર્જન યાત્રાનું ચોક બજાર ખાતે માજી મેયર અને મુસ્લિમ સમાજના આગેવાન એવા કદીરભાઈ પીરઝાદા સહિત મુસ્લિમ આગેવાનો દ્વારા સ્વાગત કરાયું હતું. અત્યારે કોમી એકતાના દર્શન જોવા મળ્યા છે. સુરતમાં દર વર્ષે ગણેશોત્સવની ભવ્ય ઉજવણી થાય છે અને તેમાં પણ હિન્દુ મુસ્લિમો દ્વારા સાથે મળી શ્રીજી ઉત્સવની ઉજવણી કરાતા કોમી એકતાના પણ દર્શન થાય છે. તાજિયા નીકળે ત્યારે તાજિયાઓનું હિન્દુઓનું દ્વારા સ્વાગત કરાય છે, તો ગણેશ વિસર્જન યાત્રાનું મુસ્લિમો દ્વારા સ્વાગત કરી ભાઈચારા અને કોમી એકતાના દર્શન કરાવાય છે. ત્યારે જે અનંત ચૌદસના દિવસે સુરતના ચોક બજાર ખાતે માજી મેયર અને મુસ્લિમ આગેવાન કદીર પીરઝાદા સહિત મુસ્લિમ આગેવાનો દ્વારા ગણેશ વિસર્જન યાત્રાનું સ્વાગત કરાયું હતું, ત્યારે કોમી એકતાના દર્શન થયા હતા.
અસદ કલ્યાણી, તાજિયા કમિટી પ્રમુખ. આજ રોજ દર વર્ષની માફક પરંપરા મુજબ સુરત શહેરના ચોક બજારના ચાર રસ્તા, ઐતિહાસિક ચાર રસ્તા, કિલ્લાના ચાર રસ્તા, એન્જિનિયરિંગ કોલેજના ચાર રસ્તા, એન્ડ્રુઝ લાઇબ્રેરીના ચાર રસ્તા ઉપર કોમી એકતાનો મહાકાર્યક્રમ આજે માનનીય શહેરના માજી મેયર કદીર પીરઝાદાદી સાહેબની આગેવાની હેઠળ મુસ્લિમ સમાજ દ્વારા સ્વામી અમરીશાનંદ મહારાજ, જેઓ ગણપતિ જુલુસમાં, વિઘ્નહર્તાના જુલુસમાં સૌ પ્રથમ પહોંચે છે, ઇતિહાસ છે, એમનું ફૂલહાર કરી સ્વાગત કરાયું. માનનીય પોલીસ કમિશનર શ્રી હાજર રહ્યા, માનનીય મેયર સાહેબ હાજર રહ્યા, માનનીય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી હાજર રહ્યા, માનનીય અરવિંદ રાણા, કોર્પોરેટર નરેશભાઈ રાણા, તમામે તમામની હાજરી વચ્ચે સ્વામી અમરીશાનંદ મહારાજજીનું ફૂલહારથી સ્વાગત કરી અને આ જ ચાર રસ્તા ઉપર કોમી એકતા જિંદાબાદ, સ્વામી મહારાજ આપ આગે બઢો હમ તુમ્હારે સાથ એના નારા સાથે કોમી એકતાના માહોલનો જે દ્રશ્યો સર્જાયા એને લઈને આજે સુરત શહેરની કોમી એકતા, જે શહેર શાંત છે, જે શહેર કોમી એકતાના માહોલમાં જ ખૂબ પ્રગતિ કર્યું છે, તરક્કી કર્યું છે અને આ ગણપતિ વિઘ્ન હર્તાના સવારી આજે નીકળી છે. હું તાજિયા કમિટી તરફથી શુભેચ્છા બી પાઠવું છું કે આજનો આ જુલુસ, આજનો આ માહોલ કોમી એકતાના માહોલમાં આખો દિવસ પસાર થાય અને વહેલું પૂર્ણ થાય. જે કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે સુરત મહાનગરપાલિકા તરફથી, એ બી સરાહનીય છે એમની કામગીરીને પણ, કારણ કે કૃત્રિમ તળાવથી તાપી મૈયાને પણ ખૂબ ફાયદો છે અને તાપી મૈયાનું નામ લેવાથી આપણને પણ ખૂબ ફાયદો છે. એની સાથે સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ, શહેરના પોલીસ કમિશનર શ્રી પણ અહીંયા હાજર હતા, એમની સાથે સાથે અધિકારીઓ પણ હાજર હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, એમની કામગીરીને સલામ કરું છું. કોમી એકતા જિંદાબાદ.
ચોક બજાર ખાતે મુસ્લિમો દ્વારા ગણેશ વિસર્જન યાત્રાનું સ્વાગત કરાતા કોમી એકતાના દર્શન થયા હતા, તો સાથે સુરત પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.